તો ક્રિશભાઈ અત્યારે જમવા બેસી ગયા છે. શું કેવું ક્રિશભાઈ, તમારું કેવું જમવાનું છે?
એક એક જણાનું લીક થઈ ગયું બધું.
જમવાનું કેવું છે?
જમવાનું સારું હોય.
જમવાનું છે first spoon.
કેવું છે જમવાનું?
First of all, the spices are good and the poha are well cooked and matured. And this thing
Matured matured matured
and this thing is okay, cooked well. There is a cheetah. It is a perfect mix of the all this. This is so good. છોકરી નહીં, છોકરો.
मैं आ जाऊं क्या?
તું જે તો તીર્થભાઈ.
ગંધાઈ ગયો. એટલે તે બ્રશ કર્યું? કાલ નતું કર્યું ને?
કર્યું કાલ ક્યાં કર્યું? કાલે તો રાતે કર્યું તું,
કાંઈ કર્યું જ નહોતું, નહોતું કર્યું, રાતે નહોતું કર્યું.
નતું કર્યું, ખોટી નો હોય.
રાતે કર્યું તું.
બ્રશ ન કરતો ગંધારા.
એ તો એની આવે છે ચોદીનો પોસ્ટ ટીંગાડ્યું હતું ને, એમાં ઓલો ઓલો સ્પ્રે નાખ્યો જ તો ઓલો કયો આ લઈ આવ્યો તો પુણેથી, ઈ છાંટ્યો હે.
તમે તો સ્પ્રે ગંધા એવા લ્યો હતા. એનો આવો નત આવતી ભાઈ સુગંધ.
ઈ જ લે, ઈ જ છાંટ્યો હે મેં.
તો એ સ્પ્રે કઈ કામ નહીં કરી શકતો હોય.
ત્યાંને પૂછ્યું
લાવો લાવો યાર, પરોઠા પરોઠા, હા પરોઠા ઓર પૌવા લાવો.
અચ્છા, પ્લેટ લે લે.
હલો આમ જઈએ ગાઈસ. હલો આપણે જઈએ ને હવે.
અરે જા તો મેં જોઈ આવતો એકવાર જ્યારે હું જોઈ આવું.
હું નથી જાતો ભાઈ હવે.
હા મીર, આપણે હવે ક્યાં જઈએ?
Udaipur, let's rock.
તમારું શું કહેવાનું પ્રીતભાઈ?
ઓકે ઓકે સબ.
મહારાજભાઈ હવે ક્યાં જવાનું છે?
On the way Udaipur
Udaipur
Udaipur જવાનું છે.
મહારાજભાઈ.
On the way.
હા
વાવ, કુલ કુલ લાગી.
Wow, English.
આલ્યો ચશ્મા પહેરી પહેરી લ્યો ને હવે.
નહીં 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 નહીં,
અરે મહારાજભાઈ, એક વાર ખાલી ચશ્મા પહેરી
મહારાજભાઈને ચશ્મા પહેરાવે છે ભાઈ.
મને નહીં મેળ આવે, ચશ્મા નહીં મેળ આવે.
પહેરાવો જ જોહે.
અરે ના
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना।
મેળ આવે.
ખાલી ફોટા હાટું.
શું એ ભાઈ, આમાં કઈ દેખાતું જ નથી.
આ
હું ફોટા, મને કઈ નથી દેખાતું.
હવે આ નંબર વાળા
નંબર વાળા હે ઘરના.
હાલો જાઓ તો.
જારો
ચારો ચારો ઓલો ઓલો ભાઈ
મીરી આ ક્યાં કરીએ
થયો.
શું
આજે બધું કાળું કાળું.
હાલો કાંઈ નથી.
ચાલો ગાઈસ,
આવ તીર્થભાઈ, ક્યાં જવાનું છે?
કરી દે ને ભાઈ.
હવે આપણે જવાનું છે ગાઈસ ઉદયપુર.
ભાઈ દરવાજો.
દરવાજો દરવાજો હરખો કરી નાખ ભાઈ. ક્યાં જવાનું છે તીર્થ?
એટલે આમ ને થોડોક આવડો મોટો કદનો.
એ તીર્થભાઈ, ક્યાં જવાનું છે?
આપણે ગાઈસ જવાનું છે ઉદયપુર હવે.
હા.
ઓલું મહાદેવનું મંદિર મોટું છે હો.
मैं आ जाऊं क्या?
આવડે કીધું.
તેરે નામ.
આઠમ છે, જવું હોય, ઈચ્છા હોય.
જોઈ શકો છો ગાઈસ તમે.
જોઈ શકો છો, જોવો તમે. રમફાટ બોલી ગઈ.
ફૂલ રમફાટ.
તમે નિહાળી શકો છો.
નિહાળો તમે હરખી રીતે.
એ બિચારો રિહાઈ ગયો. તમે ગાઈસ મોટું જોઈ શકો છો, રિહાઈ ગયો છે. જો, એકચ્યુઅલી એના વાળ સેટ ન થયા ને આજે એટલે.
ઇલાહાબાદ નવસો પિચ્યાસી.
અલ્હાબાદ નથી રહ્યું.
બધે જવાનું.
હવે એનું નામ થઈ ગયું પ્રયાગરાજ.
બ્લોગ ઉતારીએ, બ્લોગ ઉતારીએ.
આ કેમ આવી રીતે હાલે મીરભાઈ?
મીરભાઈ, તમારું હાલવાનું કારણ શું? કારણ દર્શાવો, તમે શું ફીલ કરી રહ્યા છો તમે? હા. એ જો જો, એ દરવાજો બંધ કરી દે તો. હા, દરવાજો દરવાજો બંધ કરી દે.
મીરભાઈ, આટલા ધીરા કેમ હાલો છો?
શું ફીલ કરી રહ્યા છો અત્યારે? જ્યાં તમે ઉતારી. શું ફીલ શું થાય?
મીરભાઈ, તમે શું ફીલ કરી રહ્યા છો અત્યારે?
ગુ આવ્યું છે.
આવું નીકળી ગયું.
પાછળ ભીનું.
ભીનું હે.
હા, જોઈ રોદો ના આવે ને
તો આ મીરભાઈને શું થયું છે ક્રિશભાઈ?
હરસ.
હરસ થઈ ગયા છે, એવું છે. તો તમે શું આ વિડીયો ઉતારી રહ્યા છો?
હું મીરભાઈને ઉતારી રહ્યો છું. મીરભાઈ, આગો જાઓ મીરભાઈ.
પાછળ લાગી ગયા.
મીરભાઈ જંગલમાં જાય છે છી કરવા. મીરભાઈ અત્યારે શૌચાલયમાં ગયા છે શૌચ કરવા.
લેડીઝ ટોયલેટમાં ગયા હતા પણ રિટર્ન થઈ ગયું. એમાં કોક અંદર બેઠો.
દરવાજો તૂટી ગયો.
હમ આયા ગંધાવતો ગયો, ગંધાવ નથી આવતી ગંધ હવે.
એ મારા જ છે. ચાંદ બિસ્કિટ નથી ખાવું. તો મારા શું થયું તમારા મીરને? શું થયું તમારા ભાઈબંધને?
મીરને હવે મસા થઈ ગયા લાગે.
મસા થઈ ગયા.
Miss crack લાવો. આમાં પીવી કે ના?
કાચ કાચ ખાલી કાચ.
ચા રેવા દો, મામલો મેદાને છે ભાઈ.
હાલે મારા કોફી, આજ કોફી ટ્રાય કરો.
શું છે?
ચા હે. અહીંયા કોફી લઈ.
ખાલી કપ લઈને ને એટલું.
હવે પી જાવ ને હવે. હવે બીજી વાર પછી ઊભું ના રહેવું.
હું ખાલી કપ લઈને ને, હા, આટલી બધી ખોટું બોલે, આપણે ઘડી ઘડી.
તારે પીવી છે?
ભાઈ છોટું.
તો પાર્સલ કરાવી લ્યો બાકી.
હા, ખાલી.
કઈ વાંધો નહીં, જેટલા ચાળા કરવા એટલા કરી લેજો. જેથી હઈજો ને તેથી તમને કોઈ નહીં અડે.
નાખી દે થોડી, એટલે થઈ ગયું.
અરે આપકા નંબર वो मनीष जी ने दिया.
શેર કરે છે ચા ટી Tea sharing.
मनीष.
Tea sharing.
मैं गया था हगने. Now I will now I will share share my experience. Yes, from હું કે પરસેવાની ઇંગ્લિશમાં sweat. So guys, I have clean my ass with algae water, purify with purify water. Now see my cleanup is occurring, happening. Worst experience ever.
કેવા તમારા હાથ બગડ્યા?
હાથ બગડ્યા, કેસરી કેસરી થઈ ગયા હતા.
કેસરી થઈ ગયા હતા?
હા.
તું તો કેસરી નથી ને ક્યાંક?
હે?
તું કેસરી નથી ને? પેલો મૂવી વાળો.
પછી ડીપ ક્લીન કર્યું ટાંકામાં.
ડીપ ક્લીન કર્યું?
યસ.
નાયો નહીં?
નો, સેવાર વાળું પાણી હતું, સેવાર વાળું પાણી હતું. નાવ કેમ?
Detailing detailing bull.
એ ડિટેલિંગ બુલ તો ઓલાનું જ છે ને.
Detailing. I will I will bring my bull to here, detailing bull.
બંધ આને હવે.
કયો બોલો, ઘરે બેઠો ઈ?
No, Innova bull.
ઓય પ્લાન્ટે હે ઈ બુલ હતી.
ઓલો ઘરે બેઠો ઈ બુલ જ છે, દાઢી બાવો.
કરાવી હે ઈ બુલ.
ઓલો ઓલો ઘરે બેઠો ઈ દાઢી બાવો જ છે. જોયો ઈ તો અમે ઉપર વાન નથી.
મર્દને જ ઉગે ને ભાઈ.
ઉપર ઉપર ખાલી થઈ ગયું છે.
ઈ ભલે જ થઈ ગયું, તારે શું જોવાનું એમાં?
ઉપર ચમકતું તું, ચમક આવી ગઈ હતી. અહીંયા પોમેડ નાખતા લાગે. ટાલમાં પોમેડ મેટ ફિનિશિંગ. સાઈનમાં સાઈનમાં થાય છે.
ઓ
અરે,
સર્કલ આવશે આગળ, સર્કલ હજી તો આગળ, હજી આગળ હે ઘણું.
એને જોઈને જ તો તે લીધું. ચમકવાળું ફિનિશિંગ, મેટ ફિનિશિંગ કેટલાક જાતના વાપરે છે કે રોજ અઠવાડિયે અલગ અલગ હોય. આ ઇનોવાનો કલર ગયો, આગળ ગયો ને વાહે ગયો.
હા, તારા જેવો જ છે આગળ ને
એ આગળ હરખા જ છે બે પીપીના.
મારા જેવો નથી હવે. દૂષણ દૂષણ કજારિયા.
હા, મોઢું ફેરાવજો તમે, હોટલ જોતા જાજો અહીંયા.
મોઢું ન ફેરવવાનું, એમાં મોઢું હું ફેર.
ભાઈ જોઈ શકો છો ક્યાં આવી ગયા છે આપણે મહારાજ?
Yes બેન.
યસ બેંક આવી ગયા છે. ક્યાં આવી ગયા છે? બોલો બોલો.
સિંગલી સિંગલી
સિંગલી
હોટલ રોયલ આવી ગઈ. હાલો.
હા, હોટલ હોટલ રોયલ આવી ગઈ છે. ગાઈસ, આવી ગયા છે ઉદયપુરમાં. અમે આવા હું હે પણ ગધનાવ.
ઓફિસ હે. અલા જો આ ડુંગર ઉપર દેખાય ને, ઈ કોને શું હે ખબર હે?
હા, શું છે?
આ ઘરે બધાને પાણી આવે ને એટલે આપણે આ પાણી ટાંકા હોય ને એની ઓફિસ છે.
હા હા,
જોઈએ હમણાં જો જો આ એની માં ઓફિસ છે. આખા ઉદયપુરમાં અહીંથી પાણી આવે. ચલો ભાઈ, સામે ટિકિટ લો, સામે ટિકિટ લઈ લો. હા, ટિકિટ લો. ચલી જાएंगे અંદર ગાડી. લાલ ગેટ નિકલ ઉતર ગયા, હો ગયા ખતમ. સિટી પેલેસ માં
ખતમ.
ખતમ મહારાજ, ઉતરી જાઓ. હાલે ઉતર. શું કહો?
See these two new foreigners, one Talio. Let's talk to foreigners. Let's go.
તો ગાઈસ, અમે અત્યારે
City Palace.
City પેલેસમાં એન્ટર થઈ ગયા છીએ.
અહીંયા જ્યાં એની પ્રજાઓ રહીએ, મહારાણા મહારાણા પ્રતાપની પ્રજાઓ રહીએ.
અહીંયા મહારાણા પ્રતાપની પ્રજાઓ રહીએ છે અહીંયા બધા, તમે જોઈ શકો છો. આ અમારી ટ્રેન છે ગાઈસ, જે અમને અંદર લઈ જશે સિટી પેલેસમાં.
હારું હો કાકા, અંદર તો ઘણું લઈ ગયો.
અત્યારે અમે આટલા બધા બેઠા છીએ.
વીસ જીગાભાઈ.
વિથ જીગાભાઈ, વિથ નવ ફ્રોમ નવસારી. આ ગાઈસ જોઈ શકો છો, સિક્યુરિટી છે.
અહીંયા બધા હાલી હાલીને આવતા હોય, તો અમે ટ્રેનમાં ગઈ આવ્યા છીએ. અહીંયાથી ગઈશ આપણે અંદર જવાનું છે. હમણાં તમે આગળ આગળ અપડેટ દેતા રહેશું. આ બધા ટ્રેનમાં બેસવા વાળા છે, હમણાં ઉતર્યા ભેગા ચડી ગયા છે. હમલો કરી દીધો જો બધે ગાઈસ, ટ્રેન ઉપર હમલો કરી દીધો બધાએ. જોઈ લ્યો ગાઈસ, આ સિટી પેલેસ છે. આ ટ્રેનમાં અમે આવ્યા છીએ.
હું મારી ઉડી ગઈ, બીજું હું
આ જોઈ શકો છો મિહિરભાઈ.
કઈ બોલવા જેવું ન રહેવા દીધું મારું તો આજે. એટલે હું કહેતો હતો કે ટ્રેન બદલાવી દ્યો.
મિહિરભાઈને બોલવા જેવું ન રહેવા દીધો કોઈએ. આ છે ક્રિશભાઈ ભંડેરી,
હાલો હાલો હવે
આ છે અમારો ડ્રાઈવર, આ છે ક્રિષ્નાભાઈ જે બ્લોગ અત્યારે ઉતારી રહ્યા છે. ચાલો ગાઈઝ, ચલો ગાઈઝ જઈએ આપણે આગળ. જવાનું છે કે શું એ અત્યારે જોઈ લેશું આપણે બધું. આપણે જોઈ લઈએ આપણે અંદર જવાનું છે કે નહીં, એ બધું જવાનું જ છે. અંદર પહોંચી ગયા છીએ અમે, અંદર આવી ગયા છીએ ગાઈસ. આ છે સિટી પેલેસ, જોઈ લ્યો આ બધું તમે. આ છે સિટી પેલેસ. સિટી પેલેસ છે એમ ને?
ઉપર જવા દે.
યસ. અહીંયા ફૂડ કોર્ટ છે, તમારે કોઈને આવવું હોય તો અહીંયા ખાઈ શકો છો.
હા, અંદર અંદર અંદર
આગળ આ બધું ફૂડ કોર્ટ છે.
અહીંથી અંદર
આપણે ગાઈસ અંદર જવાનું છે.
અંદર જઈ શકો.
અહીંયા બધા ગુજરાતી જ આવે છે, પણ મોસ્ટ ઓફ આ બધું હાલે છે આ લોકોનું ગુજરાતી છે. હા,
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર. અને હવે જો અધવસાળા ગુફો રહી જાય તો તો સાલા બીજા ખોબા ઉપાડ.
આ મોતી ચોક આવી ગયું છે ગાઈસ, મોતી ચોક.
આમ માથા તો આ જો.
જોઈ લ્યો ગાઈસ, આ બધું અહીંયા બધું મહારાણા પ્રતાપનું આપણું ઓલું લખેલું છે બધું. Timeline of the Maharanas of Mewar.
આમાં એવું હતું
અને એમાં અમુક હરખ પદુડાય હોય જે ઓવર થઈ થઈને બોલતા હોય.
કે આપણે મહારાણા પ્રતાપની ઘોડી હતી.
ઘોડી હતી?
હા, ઘોડી હતી.
હમ.
ઘોડો કાનો હતો? ઘોડો ઘોડો રહી ગયો હતો, ઘોડો અહીંયા ઊભો હતો પાછો.
હા.
આ એની જ આખી પેઢી આવેલી આવે છે.
યાર, આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય.
આ એની જ આખી પેઢી આવેલી આવે છે મહારાજભાઈ. હાલો,
મહારાજભાઈનો ફોન આવી ગયો છે ગાઈસ.
અહીંયા અંદર આવેલા આવો.
અમારા ભેગા આવ્યા હતા એક તો, અમને ખબર નહોતી કે આવ્યા છે, એ આવવાના છે. એ અમારા ભેગા ડાયરેક્ટ અંદર કરી ગયા ગાઈસ અમારા સાથે. તમે જોઈ શકો છો આ બધું.
આપણે અંદર જવાનું છે, હજી અંદર જઈ આવીએ.
અમે અંદર જઈએ છીએ ગાઈસ, તમને હમણાં બતાવીએ બધું. આપણે આઈસ્ક્રીમ ખાવી?
હા, અંદર અંદર મેદાનમાં કોઈ નથી અત્યારે, અંદર આવો.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણી.
આઈસ્ક્રીમ ખાવી છે ગાઈસ? આઈસ્ક્રીમ ખાવી છે ગાઈસ તમારે?
હા, હાલો, વેન્ડિંગ મશીનમાંથી ખાઈ પાણીની બોટલ કાઢી.
વેન્ડિંગ ગાઈસ, અહીંયા જોઈ લ્યો, આપણે વેન્ડિંગ મશીન છે અને આપણે
મહારાજભાઈ આવી ગયા છે.
આયો મારો વાઘ આયો.
મહારાજભાઈ આવી ગયા છે. હા, ત્યાં કોઈ નથી મહારાજભાઈ.
હું તો ઉમાં ગોતતો હતો.
ચાલો, આપણે બહુ જોયું, હવે હવે જઈ બીજે. ગાઈસ, આપણે ઓલા બેને લઈને આવી એ ભેગા ને ગાઈસ. ચોક માણેક ચોક છે આ આપણું અમદાવાદનું માણેક ચોક.
કૃષ્ણા ફેરને ભાઈ થોડીક વાર.
આ જો ગરમી વાળો માણસ.
પણ નથી પહેરતો, એ મને બટકાવી દઈએ ગદનો.
તમારી જાતના સાલા ખદડાવ.
ચાલુમાં દસ મિનિટ પહેર્યું તો તે પહેર્યું પહેર્યું.
ગાઈસ, મિહિરભાઈને કંટાળો આવી ગયો હવે આ બેગ પહેરી
ભાઈને કંટાળો નથી, મેન તો આ ભાઈને કંટાળો છે.
પેન્ટિંગ બેન્ટિંગ લેવું હોય જાઓ, હાલો જોતા હોય. સારું આવે શ્રીનાથજીની ને બધી.
પટ ગાઈસ, જોઈ લ્યો.
કૂતરા ગમે એટલા દેકારો કરે તો સિંહ થોડું થવાય એનાથી યાર.
ગાઈસ, લેપર્ડ વો ડોગ is ભાઈ.
તારી માસીને કહું છું એને જેને
તને ને ઈ શબ્દ જ મારે મેં તને દીધો ઈ શબ્દ જ મેં તને દીધો આખે આખો.
તું તું એમાં આવસ. ગાંગડીનો એમાં.
બાપો તને કેતો લાગે એટલે અહીંયા આપણે એમને કે છે.
ગાંગડીનો તેમાં.
પેલો રિક્ષા વાળા ભાઈ જોવે એ જો.
ગાઈસ, એ બાકાજી કી બોલી ગઈ છે.
હા.
રિક્ષા વાળો જોવે છે ગાઈસ.
नहीं जा रही है क्यों?
नहीं जा रही है। घूमो बस, ये राउंड काटो क्या मतलब जाना कहाँ तुम? खम्बागढ़ी। खम्बागढ़ी चली जाए। ये यहाँ से जाते लेफ्ट, ये वाला मत मारना, आगे वाला कर।
ગાઈસ, આ લોકો લોકેશન લઈએ.
खम्बागढ़ी तो
रास्ता चालू है ना?
એક બાર બાલ એસે કર દો.
તો મીરભાઈ,
હમ હાલે ભંડેરી, હાલે હવે પેર થોડીક.
ક્યાં જઈએ છીએ આપણે?
આમ કરું હાથ તો જાય પછી અંદર.
मुझसे कोई उम्मीद मत रखना, मैं ऐसा ही हूं।
આન દઈ દે, આને આન દઈ દે.
આને દઈ દે, આને લોડે પહેર્યું એ પોતનું નથી પહેરતો, એ પોતનું દઈ દે એને.
મારતો તો એવું લાગે.
હું એને પૂછ્યું ત્યાં
વીસેક વાર આવ્યો હોય રાજસ્થાન.
વીસેક વાર રાજસ્થાન આવ્યો છો?
હમ હમણાં તે ફાકો માર્યો ને કે આખું રાજસ્થાન જ આમ ડુંગર ઉપર હે, આખું રાજસ્થાન જેટલો ડુંગર હે.
હા,
સમજ્યો? કૃષ્ણાબાઈ કેવું એવું હોય, સાચું હોય કે ખોટું હોય? ખોટું હોય, ખોટું હોય, પણ સાચું હોય એ વસ્તુ તો તું ખોટું બોલસ.
ખોટું હે,
તું ગયો જ નથી રાજસ્થાન એકેય વાર. પહેલી વાર જ આવ્યો અમારા ભેગો.
તું રાજસ્થાન પહોંચ્યો જ નથી. ફર્સ્ટ ટાઈમ નહીં, તું આવ્યો જ નથી અત્યારે.
ફર્સ્ટ ટાઈમ જ બધી જગ્યાએ એક્સપિરિયન્સ અમારા ભેગો જ કરસ.
મને એવું લાગે મીર તો હાલે એમ જ નથી.
મને મીર એવું લાગે કે તું એને
મને એમ લાગે છે તું થોડોક છે ને ગાંડી ઘેલી ગાંગડીનો ગાંગીનો.
એને નક્કી કરી આવ્યા, હોમવર્ક કરી આવું કે આ બોલવાનું છે.
મે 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 મી મી
તેમાં એને કઈ ન હોય ને તો એના મારા બાપાનું નામ બોલ, એને હું જ બોલ દઉં. આ તો છે મારા બાપા. તારે હું અવનીશ બોલું હવે? હું અવનીશ
અવનીશ નો હે અવનીશ નો
ગલ
ગલ
એ ગલ વાહ બોલ્યો ભાઈ. આયો લા લાવ, આપણા ટ્રેનમાં પાછા કોણ હતો ઓલો?
નવસારી.
નવસારી નો હું નામ શું હતું એનું? જિગ્નેશભાઈ નામ હતું. બધા તો ત્યાં કંઈક બીજું બોલતા હતા.
બીજું બોલતા, હું બોલતા હતા એલા? તને ખબર જ છે, તું જ વિડીયો ઉતારતો હતો.
એ ભાઈ પોતે જ બોલતા હતા.
એ આમાં વ્લોગમાં હતું લગભગ.
જીગો જીગો.
હમ.
હાલો આગળની જમણી બાજુ આવશે. મહારાજ મારા બાપાનું નામ બગાડે આ બધા.
તો સોરી હો ભાઈ.